નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, અલખધણી રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કથા કોને કહેવાય અને કથા એટલે શું. તો પહેલી વાત તો એ જ છે કે માણસ બહારથી થાક્યો હોય, બહારથી કંટાળ્યો હોય, તો એ માણસ સીધો ઘરે આવે છે. પરંતુ ઘરથી થાકેલો હોય, ઘરથી કંટાળેલો હોય તેવા માણસ જો જ્યાં કથા ચાલતી હોય ત્યાં પહોંચી સહારો કથાનો જ લેશે. કેમ કે કથાનો અર્થ શું થાય છે ખબર છે? કથા શબ્દને ઉલટાવો તો હાલ જ ખબર પડી જશે. તો કથાને ઉલટાવવાથી થાક થાય છે. તો થાકનો અર્થ શું થાય છે? અત્યારે માણસને એક પ્રકારનો થાક નથી હોતો, ઘણા જ પ્રકારના થાક હોય છે. સંસારની આધિ વ્યાધિ ઉપાધિનો થાક હોય છે અને તેથી એ મોટો થાક ઘરનો હોય છે. કેમ કે ઘરે પણ દેરાણી, જેઠાણી, નણંદ, ભોજાઈ, સાસુ વહુના કેટલાય પ્રકારની તકરાર ચાલતી હોય છે અને માણસ બહારથી થાકીને ઘરે જરા નિરાંત લેવા આવે ત્યાં તો ઘરમાં હોળી સળગાવેલી જ હોય. અને તમે શું માનો છો, આવી સળગતી હોળીમાં તમારો થાક ઉતરે કે ડબલ થઈ જાય? હા, આપણે પણ માનીએ છીએ કે ઘર છે એટલે ઘરમાં વાસણ તો ખખડવાના જ. તો વાસણ તો દરેકના ઘરમાં સવારે, બપોરે અને સાંજે ત્રણ ટાઈમ ખખડે છે, પરંતુ તે વાસણ ખખડે એનો વાંધો નહીં, પરંતુ એકબીજા વાસણને ગોબા પડે એવા વાસણ ન ખખડવો જોઈએ. પરંતુ આપણે તો સાસુ વહુનું વાસણ, દેરાણી જેઠાણીનું વાસણ અને નણંદ ભોજાઈનું વાસણ જ્યારે ખખડે એટલે વાત જ જુદી ભાઈ. આખો મહેલ્લો ભેગો થાય, પરંતુ વાસણ ખખડવાનું બંધ ના થાય. ઉપરથી જેમ પબ્લિક વધતી જાય તેમ તેમ ઝઘડો પણ વધતો જાય. તો કથામાં એક તો શાંતિ કે 3 કલાક સુધી બાવાજી એકલા બોલ બોલા કરે અને તે પણ સારું બોલે, વાસણ ખખડે એવું તો ન જ બોલે. બીજું, ચાલુ કથાએ વગર વગર માગે ચા પાણી આવી જાય. અને તમે જુઓ, તમે ઘરે બેસી રહો તો તમને ઊંઘ ન આવે, પરંતુ તમે કથામાં બેસો એટલે આંખો ઘેરાવા લાગે, ઊંઘ આવવા લાગે. એનું એક જ કારણ છે કે મનને કથામાં શાંતિ મળે છે, મનને કથામાં મનનો થાક ઉતરે છે, એટલે જ મન આરામ માગે છે. અને આપણો થાક ક્યાં ઉતરે છે? જ્યાં વિસામો હોય ત્યાં જ થાક ઉતરે છે. જ્યાં વિસામો હોય ત્યાં જ સ્નાન હોય. તો વિસામાથી અને સ્નાનથી થાક ઉતરે છે. તો આ કથા એક વિસામો પણ છે અને ત્રિવેણી સ્નાન પણ છે અને ધણી નક્કી કરવાનો અવસર પણ છે, એટલે કે નિજ ધર્મને જાણવાનો અવસર છે. આજે આપણા માનસ ઉપર આધિ, વ્યાધિ, ઉપાધિ, વિષય, વાસના, ચિંતા અને સત્યને ન જાણવાવાળા ભટકાવવાના રસ્તા જેવા વજનથી આજનો માણસ થાકી ગયો છે.
તેને ક્યાંય શાંતિ મળતી નથી, ક્યાંય વિસામો મળતો નથી. તો આ નિજ્યા ધર્મની કથા, આ અલખ ધણીની કથા આપણને આપણો વિસામો છે, આપણું ત્રિવેણી સ્નાન છે. કેમ કે નિજ્યા ધર્મ જ આપણને પોતાની યાદ અપાવે છે. અને આ કથામાં બહારની ગંગા નહીં, પરંતુ આપણા અંદરની ગંગામાં સ્નાન કરી સત્સંગરૂપી સાબુ અને ધ્યાનરૂપી પાણીથી અંદરની ગંગામાં સ્નાન કરી અને મનને ધોવાનું છે. જ્યાં સુધી મન નહીં ધોવાય તો શરીરના કલર, શરીર રંગવાથી કોઈ ફાયદો નથી. જ્યાં જબ તક રંગ્યો ન તુમારો મનડો મેરે લાલ, મનડું રંગાવાનું છે. આ આપણે કથામાં કેમ અલખ ધણીની કથાનું એક જ પ્રયોજન છે કે તમારા મનને રંગી નાખો. કપડાને રંગો તો ચાલશે, પેન્ટ શર્ટ પહેરીને ફરશો ચાલશે, ઇન કરીને ચાલશો ફરશો ચાલશે, કોઈ વાંધો નહીં. પેન્ટ શર્ટને પરમાત્માને કંઈ લેવા દેવા નથી, જબ્બાને પરમાત્માને કંઈ લેવા નથી, શરીરને પરમાત્માને કંઈ લેવા દેવા નથી. તમે વીઆઈપી સાબુથી ન કોઈ, પણ મનના મેલા તમે હશો અને તનના ઉજળા હશો તો કથામાં એ જ કરવાનું છે કે તમે તનના મેલા થઈ જશો તો ચાલશે, પણ મનના ઉજળા બની જાઓ તો કથા એ મનને ઉજળું કરવાનું વાસણ ઘસવાની પ્રક્રિયા છે. ત્રિવેણી ઘાટમાં નાવાની, કાલે આપણે જોઈશું કે ત્રિવેણી ઘાટ કયો છે. ત્રિવેણી ઘાટમાં નાવાની અને મનને પવિત્ર કરવાની આ એક કથા છે. બોલીએ Alakhdhani રામદેવજી મહારાજ કી જય.